અમારા બીજા માર્કેટ યાર્ડના
વિનોદભાઈ ભાગવાણી.
કમિટી છે એના ચેરમેન શ્રી દિલીપભાઈ જોબનપુત્રા, શ્રી કનુભાઈ છગનાણીએ સિંધી
હા, કુમારભાઈ શાહનું સ્વાગત કરવા હું દિલીપભાઈ જોબનપુત્રાને વિનંતી કરીશ અને બંટીભાઈ ઠક્કરને વિનંતી કરીશ કે પુષ્પગુચ્છ અર્પણ કરવા બંટીભાઈ.
સિંધી જનરલ પંચાયત ટ્રસ્ટ ના પ્રોજેક્ટ ચેરમેન દિલીપભાઈ જોબનપુત્રા આજ રોજ આજે ઇનામ વિતરણ 1થી 8 ધોરણના બાળકોનું ઇનામ વિતરણ છે, જેમાં 80%થી વધારે માર્ક્સ લાવેલા હોય એ બાળકોને અમે આજે ઇનામ આપવાના છે. અને આ ઇનામ વિતરણને આજે 25 વર્ષ પૂરા થયા છે. મોટી ગર્વની વાત છે, 25 વર્ષ અમે ઇનામ આપીએ છીએ અને એટલા ટેલેન્ટેડ બાળકો અમારા સમાજમાં ગર્વની વાત છે કે પહેલા અમારા સિંધી સમાજમાં ખાલી ધંધાનું જ મહત્વ હતું, અત્યારે ભણવાનું પણ મહત્વ એટલું બધું ખૂબ જ આગળ વધી રહ્યું છે. તે બદલ હું બધા બાળકોને અભિનંદન આપું છું. ભારત માતા કી જય.